તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, પરષોત્તમ રૂપાલાનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે પરષોત્તમ રૂપાલા જ્યારે આ મચ્છી માર્કેટની મુલાકાત લીધી હતી ત્યારે એક બેન પાસે તે જાય છે અને ત્યાં કેટલી વાતચીત તેમની સાથે કરે છે, જેનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ તો આપણે તેમનો આખો આ વિડીયો જોઈ લઈએ અને ત્યાર પછી આ વિડીયો વિશે થોડી ચર્ચા કરીએ.
તમે શું ભાવમાં વેચો એમ? પાપલેટ આઠસો રૂપિયા કિલો. પાપલેટ શું ભાવમાં વેચો? છસો માં કિલો.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે પરષોત્તમ રૂપાલાએ મચ્છી માર્કેટની મુલાકાત લીધી હતી અને ત્યાં એક બેન સાથે તે થોડી વાતચીત કરતા હોય એવો વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. હવે મિત્રો, આ વિડીયોને લઈને ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે દિવસમાં આ મચ્છી માર્કેટમાં અને રાત્રે નવરાત્રિમાં, તો મિત્રો આવી કોમેન્ટો લોકો કરી રહ્યા છે. મિત્રો, તમારો આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં તમે જરૂરથી જણાવજો અને આ ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.